જિલ્લા સહકારી આગેવાનોની હાજરીમાં ઉપલેટા તાલુકાની ઢાંક જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળીની સિત્તોતેરમી સાધારણ સભા સભાસદોની વિશાળ સંખ્યાની હાજરીમાં મળી સિત્તોતેરમી સાધારણ સભા મંડળીના પ્રમુખ ચમનભાઈ ગેડિયાના અધ્યક્ષ સ્થાને મળી હતી સિત્તોતેરમી સાધારણ સભામાં પૂર્વ ધારાસભ્ય છગન સોજિત્રા જિલ્લા બેંકના ડિરેક્ટરો હરિ ઠુંમર નરસિંહ મુંગલપરા જિલ્લા દૂધ સંઘના ચેરમેન ગોરધન ધામલિયા સહિત સહકારી આગેવાનો હાજર રહ્યા હતા પંદરસો સભાસદો ધરાવતી ઢાંક જૂથ મંડળી ચરેલિયા વડેખણ સહિત ગામોના નવસો સભાસદોને ધિરાણ આપે છે ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે ધિરાણ આપી દર વર્ષે મહત્તમ ધિરાણ રિકવર કરી ખેડૂતોને ધિરાણનો લાભ આપી રહી છે ખેડૂતોને ધિરાણની સાથે સાથે મંડળી દ્વારા સામાજિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે સામાજિક પ્રવૃત્તિમાં મંડળી સભાસદોને મેડિકલ સહાય પશુધન ખરીદી સહાય દીકરીના લગ્ન પ્રસંગે સહિતની સહાય આપી રહી છે ચોમાસાની અતિવૃષ્ટિમાં ખેડૂતોનો પાક નિષ્ફળ જાય તો પણ ઝીરો ટકા વ્યાજે ધિરાણ આપી ખેડૂતોની મદદ કરે છે આ સાધારણ સભામાં સહકારી ક્ષેત્રના ભીષ્મપિતામ વિઠ્ઠલભાઈ રાદડિયાની કામગીરીને યાદ કરી હતી અને ખેડૂતોના સાચા મસીહા ગણાવ્યા હતા હેમંતભાઈ માવજીભાઈ ગેડિયા ધાક સહકારી મંડળીનો પ્રમુખ સૌ અમારી જે મંડળી છે એ પંદરસો સભાસદમાંથી પૈકીમાં નવસોનું ધિરાણ કરે છે અને જૂથ મંડળી છે અમારા મંડળીની કાર્યક્ષેત્રમાં વોડેખણ અને સરેલી આ દરેક મળી અને પંદરસો સભાસદો છે આ ધિરાણ કરવા ઉપરાંત અમે વિવિધ પ્રવૃત્તિ પણ સોશ્ય સમાજને લગતી કરી છે એમાં જે રેગ્યુલર સભાસદ છે એને દરેકને દર વર્ષે જે રેગ્યુલર સભાસદની દીકરીઓના મેરેજ થતા હોય તો એમાં એમાં એકાવનસો રૂપિયા એને સાંદલા પેટે છે અને મેડિકલ જે કોઈ સરકારમાંથી એને સહાય ન મળતી હોય બેંકમાંથી ન મળતી હોય એવા જે દર્દીઓ છે એને પાંચ હજાર અમે એને મેડિકલ સહાય આપી શકીએ આ સિવાય અમારા જે આ કમિટી સભ્યો છે ચૌદની કમિટી છે એમાં દરેક એ સિવાય સભાસદો અમારું ધિરાણ ચાલુ થાય ધિરાણના નિયમ એવા હોય કે ત્રણસો ને પાસઠથી પૂરા ન થવા જોઈએ એમાં આગલે તે પૈસા ભરવાના હોય કોઈ પણ ખેડૂતમાં પૈસા ન હોય તો અમે પહેલાં પચાસ લાખનું બેલેન્સ કરી અને પછી ધિરાણ કરી શકી અને કોઈ પણ ખેડૂતને મેં મુદત તેલ થવા દેતા નથી આ સિવાય સરકાર જે કાંઈ કરી શકતી નથી એ આ રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંકને હિસાબે દરેક ચારસો ને સાઠ ચારસો ને સાઠ મંડળીઓ છે એ દરેકને દરેકના ક્ષેત્રમાં આજ માનો કે અતિવૃષ્ટિ થઈ અને પાક નિષ્ફળ ગયો હોય તો વગર વ્યાજે લોન બેંક અમને મંડળી મારફત સભાસદોને ચૂકવે છે એ સિવાય આ પશુ આમ છેલ્લે હમણાં ચાલુ કર્યું પશુ સહાય તો એમાંય વગર વ્યાજે પણ જો એ મુદત રીતે તો એને વ્યાજ ભરવું પડે રેગ્યુલર એ તો વગર વ્યાજે આ સિવાય સરકાર આ કરી શકતી નથી એ આ સહકારી ક્ષેત્રના માધ્યમથી મંડળીના આરડીસી બેંકના સહયોગથી અમે આ બધું કરી શકીએ છીએ રહી વાત એવી કે સ્વર્ગસ્થા વિઠ્ઠલભાઈ રાદડિયાના વખતમાં આ દરેક મંડળીઓમાં દરેક સભાસદોના જે રેગ્યુલર સભાસદ હોય એનું વ્યાજ મુક્ત એનું એને એલાન કર્યું એ વખતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ એને પણ નિર્ણય કરવો પડ્યો અને કેન્દ્રમાં એને રજૂઆત કરી કે જો રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં વિઠ્ઠલભાઈ રાદડિયા આ રીતે કરશે તો આપણા હાથમાંથી ગુજરાત સરકાર વહી જવાની તે પછી આ સરકારને મગજમાં આવ્યું અને સરકારે પણ છે ને આ વ્યાજ મુક્તિનું એલાન કર્યું ભાઈ એમાં એટલી ક્ષતિ રહી ગઈ કે જ્યાં એ રાષ્ટ્રીયકૃત બેંક સિવાય કોઈ પણ એને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જે પૈસા ફાળવે તેડૂતને આપે છે ત્યાં સુધી ખેડૂતો વસૂલાત કરે છે આ સિવાય કાંઈ અમારા જે કમિટી સભ્યો છે એમાં દરેક જ્ઞાતિનો અમે સમાવેશ કર્યો છે અને દરેક તન મન ધનથી અને એકાબીજાના સહયોગથી અમારી વ્યવસ્થિત આ મંડળી લેશે